પોરબંદરમાં અનેક મિલકત ધારકોએ વેરો ભર્યો નથી ત્યારે વેરા વસૂલાતની ઝુંબેશ ચાલી રહી છે. ત્યારે ખાસ કરીને અનેક વિસ્તારોમાં ખુલ્લા પ્લોટમાં વેરો બાકી હોય તેની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી હોવાનું પણ ટેક્સ ઇન્સ્પેક્ટરે જણાવ્યું હતું.
porbandar નગરપાલિકા હાઉસિંગ ઇન્સ્પેક્ટર વિપુલભાઈ ભટ્ટ. આપણે ચીફ ઓફિસર સાહેબ શ્રી ચતુર્વેદી સાહેબનો આદેશ એવો છે, ગઈકાલે સાંજે બોલાવી અને મિટિંગ લીધી અમારી પાસે. એમને કહેવામાં આવેલું છે કે ખુલ્લા પ્લોટો છે, જાણે કે બોખીરા વિસ્તાર છે, ઝવેરી વિસ્તાર છે, ખાપટ છે, ધરમપુર છે, છાયામાં છે, એ બધાના વેરાઓ આપણે ચડી ગયા છે. તો સાહેબે કીધું કે જે લોકો વિદેશોમાં રહે છે, એના પ્લોટો છે, એની તપાસ કરાવી અને એને કેટલો વેરો બાકી છે એનું છાપામાં જાહેરાત આપી અને જમીનને ટાંચમાં લેવાના કાર્યવાહી ચાલુ કરો. અત્યારના એ કાર્યવાહી અમે ચાલુ કરી. બીજું સાહેબે સૂચન આપ્યું છે કે ફેક્ટરીઓ જે છે મોટી કોમર્શિયલ ઇન્ડસ્ટ્રીઝ છે અને આપણે જે નાતી બજારની અંદર પણ આઈસ ફેક્ટરીઓ આવેલી છે, એ વેરા નથી ભરતા, કંઈ પણ એવું છે એને સીલ મારી કાયદેસર કાર્યવાહી કરી ન્યૂઝમાં આપો અને છાપામાં એડવર્ટાઈઝ આપો કે આવી રીતના અમે લોકો સીલ મારીએ છીએ, આવી રીતના એની પર અમે કાર્યવાહી કરીએ છીએ. તો તાત્કાલિક પબ્લિકને બી ભલામણ કરવામાં આવે છે કે ભાઈ તમે તાત્કાલિક તમારો વેરો હોય, અત્યારે દસ ટકા અમે ડિસ્કાઉન્ટ આપીએ છીએ, તો તમે તાત્કાલિક ભરી દેવા અમે પ્રજાને નમ્ર અપીલ કરીએ છીએ કે ભાઈ તમે આ ભરી દો તો તમને લોકોને દસ ટકાની રાહત આપીશું.